ધાનેરા તાલુકાના વાછડાલ ગ્રામ પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે. ગ્રામ પંચાયતના 8 સભ્યોએ અવિશ્વાસ દરખાસ્ત પસાર કરવામાં મતદાન કર્યું હતું, જ્યારે 2 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તના વિરુદ્ધમાં મતદાન કર્યું હતું, જેને લઈ બહુમતીના જોરે અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે. ધાનેરાના વાછડાલ ગ્રામ પંચાયતના સરપંચ ઈશ્વરભાઈ ભાણાભાઈ વિરુદ્ધ ગત 1 જાન્યુઆરીના રોજ ગ્રામ પંચાયતના 8 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત ગ્રામ પંચાયતમાં રજૂ કરી હતી, જેને લઈ આજે વાછડાલ ગ્રામ પંચાયત ખાતે તાલુકા પંચાયતના પ્રતિનિધિ તરીકે વિસ્તરણ અધિકારી ડીએસ જોશી અવિશ્વાસની દરખાસ્ત માટે ખાસ સભા બોલાવી હતી, જેમાં સરપંચ ઈશ્વરભાઈ વિરુદ્ધ રજૂ થયેલ અવિશ્વાસની દરખાસ્તના સમર્થન 8 સભ્યોએ આંગળી ઊંચી કરી હતી, જ્યારે અવિશ્વાસની દરખાસ્તના વિરુદ્ધમાં સરપંચ સાથે એક સભ્યએ આંગળી ઊંચી કરતા પંચાયત અધિનિયમની 56 કલમ મુજબ 2/3 મુજબ બહુમતી પસાર થઈ છે, જેથી સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ છે.
આજ રોજ ધાનેરા તાલુકાના વાછડાલ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ઈશ્વરભાઈ ભોણાભાઈ પટેલ વિરુદ્ધ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ દ્વારા અવિશ્વાસની દરખાસ્ત તારીખ 7/1/2025ના રોજ રજૂ કરેલ, જે અન્વયે તારીખ 3/2/2025ના રોજ અવિશ્વાસના પ્રસ્તાવના નિર્ણય પરત્વે ગ્રામ પંચાયતની બેઠક બોલાવવામાં સરપંચશ્રી બોલાવવામાં આવેલ. તેમાં સરપંચશ્રી વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્તની તરફેણમાં 8 સભ્યો એ મત આપેલ છે તથા દરખાસ્તની વિરુદ્ધમાં 2 સભ્યોએ મત આપેલ છે, જેથી અવિશ્વાસની દરખાસ્ત 2/3 બહુમતીથી પસાર થયેલ છે.
મોટાભાગે ગ્રામ પંચાયતના સરપંચ ગ્રામ પંચાયતના સભ્યોને ગાંઠતા નથી, જોકે બહુમતીમાં કેટલું જોર હોય છે તે આજે વાછડાલ ગ્રામ પંચાયતના સભ્યોએ બતાવી નાખ્યું છે.